બોટાદ આમ આદમી પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ દ્વારા ધારાસભ્ય પર ગંભીર આક્ષેપો કર્યા. નગરપાલિકાના પ્રશ્નોને લઈને વિવાદ કરવા ઉપસાવવાના ધારાસભ્ય પર આક્ષેપો કર્યા. વ્યક્તિગત લાભ માટે ભાગ બટાઈ માટે ધારાસભ્ય રાજકારણ કરી રહ્યા છે તેવો આક્ષેપ કરી સંગઠનને તોડવાનો ધારાસભ્ય ઉમેશ મકવાણા પર આક્ષેપ કર્યો. બોટાદના ધારાસભ્ય આકસ્મિક ધારાસભ્ય બન્યા છે તેવું કહી જનતાને પૂછી નિર્ણય ક્યારે લેશે તેવું પૂર્વ શહેર પ્રમુખ આપ દ્વારા વિડીયો વાયરલ કરી જણાવ્યું.
જય માતાજી મિત્રો, હું બોટાદથી કાળુભાઈ જે રાઠોડ, ભારતીય જનતા પાર્ટી આગેવાન અને નગરપાલિકા ચેરમેન શ્રીના પ્રતિનિધિ. મિત્રો, આજે એક મારે ધારાસભ્યની વાત કરવી છે, એક અગત્યની વાત કરવી છે કે બોટાદના ધારાસભ્ય ઘણા સમયથી વાદ અને વિવાદમાં ચાલી રહ્યા છે. ત્યારે આ ધારાસભ્યએ બોટાદની જનતાનું એક પણ કામ કર્યું નથી, ખોટી વાહવાહી કરી છે. 1200 કરોડ એમનું મેં કામ કર્યું, મેં બોટાદની જનતાને ખૂબ આપ્યું, રોડ રસ્તા બનાવ્યા, એ તદ્દન ખોટી વાત છે. મિત્રો, હું આમ આદમી પાર્ટીનો બોટાદ શહેર પ્રમુખ હતો અને ધારાસભ્યનો નજીકનો માણસ હતો, ત્યારે પણ તેને તેલ રેડાણું છે ને એની વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, જ્યારે બોટાદના આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ તરીકેની જવાબદારી મારી હતી, ત્યારે લોકોના જન જન સુધી ગયા, ઘર ઘર સુધી ગયા અને લોકોના પ્રાણ પ્રશ્ન મેં શહેર લેવલે ઉઠાવતા હતા અને નગરપાલિકામાંથી કરાવતા હતા. ત્યારે આ ધારાસભ્યએ અમારી ઉપર પણ રાજનીતિ ખતમ કરવાની જેને અમારી ઉપર બાણ છોડ્યું તેની વાત કરી રહ્યો છું. અમારે વેદનાની વાત કરી રહ્યો છું કે આ ધારાસભ્યએ પોતાના પેટ માટે જ રાજકારણ કરી રહ્યા છે, હું તેની વાત કરી રહ્યો છું. મિત્રો, મારી વાત કરવા જઈએ તો હું મારા ઘરે 6:30 હું આરામમાં હતો ત્યારે વોટ્સઅપ કોલથી ધારાસભ્યનો કોલ આવે છે અને મારા ધર્મપત્નીએ મને કોલ ઉઠાવવાનું કીધું કે ધારાસભ્યશ્રીનો ફોન આવે છે. ત્યારે મેં વાત કરી, એ વાત કરી ત્યારે ધારાસભ્યએ મને એવું કીધું કે બોટાદના ચીફ ઓફિસરના તમારે ટાંગા ભાંગી નાખવાના છે. ત્યારે મેં ધારાસભ્યશ્રીને કીધું કે સાહેબ, એવું ના કરાય. છતાં ધારાસભ્ય સમજ્યા નહીં. મેં કીધું કારણ શું કરવાનું? ત્યારે ધારાસભ્યએ કીધું કે આ ચીફ ઓફિસર આપણું કામ કરતો નથી, આપણું રાખતો નથી, આપને ભાગ બટાઈ દેતો નથી, આ એની પોતાની મનમાની કરી રહ્યા છે. છતાં હું ના પાડું છું. ત્યારે ધારાસભ્ય મને પણ એવી ધમકી આપી કે તમે શહેર પ્રમુખ છો, તમને પાર્ટીએ શહેર પ્રમુખ બનાવ્યા છે, અમે તમને શહેર પ્રમુખ બનાવ્યા છે અને આ તમારી જવાબદારીમાં આવે. છતાં મેં ના પાડી એટલે મને એવું કીધું કે તમે ન કરો તો કંઈ નહીં, પણ તમારે સાથે જવાનું છે. મુસ્લિમ સમાજનો સંપર્ક સાધો, મૌલાનાને કહો, બે સંકલન કરો. ત્યારે મેં કીધું તમે વાત કરો, એટલે મૌલાના શ્રી સાથે વાત કરવામાં આવી. મૌલાના પણ આમાં નિર્દોષ હતા. ત્યારે એક રોડ એક મહિનેથી બની રહ્યો હતો અને 17 દિવસે પાણી નહોતું આવેલું. ત્યારે મૌલાના પણ ઘીરે ઘીરે જઈ અને બૈરાઓને ભેગા કરી 27-28 મહિલા અને 100થી 7 આદમી જેન્ટ્સ એ અમે નગરપાલિકા ગયા. આ ષડયંત્ર ધારાસભ્ય રચેલું. ત્યારે અમે નગરપાલિકાએ રજૂઆત કરવા માટે અંદર ગયા અને અંદરો અંદર ચીફ ઓફિસર સાથે ઘર્ષણ થયું મહિલાઓને, એટલે મારામારી ચાલુ થઈ. ત્યારે બોટાદની પોલીસ અમને પકડી જઈ અને જેલ હવાલે કર્યા. ત્યારબાદ આ ધારાસભ્યએ એવું કીધું હતું કે હું બેઠો છું, તમને કોઈને વાળ પણ વાંકો થશે નહીં. ત્યારે ધારાસભ્યને કોલ કર્યો. ધારાસભ્યએ એવું કીધું કે હું ગાંધીનગરથી નીકળું છું કાળુભાઈ, તમે કોઈ ટેન્શન ન કરો. પણ ગાંધીનગરથી નીકળી અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ સિમ્સ હોસ્પિટલમાં જઈ અને પોતે એડમિટ થઈ ગયા અને મોઢે એમને ઓક્સિજનનું લગાવી ખોટા ધતિંગ કરી અને અજય જમોડ એના પીઆઈને ફોટો નાખ્યો અને વિડીયો નાખ્યો કે હું આવી શકું તેમ નથી, મારી તબિયત ખરાબ થઈ ગઈ છે, ઓક્સિજન ઘટી ગયું છે, બીપી લો થઈ ગઈ છે, એટલે હું દાખલ થઈ ગયો છું. મિત્રો, આ ધારાસભ્ય અમારી ઉપર, સંગઠન ઉપર એવી પરિસ્થિતિ કફોડી કરી કે આજ દિન સુધી બનાવ બન્યો એની તો જવાય દો, આજ દિન સુધી અમને અમારી ઉપર ફરિયાદ થઈ, જેલ હવાલે કરવામાં આવ્યા, અમને 2-3 દિવસની અંદર પૂરી દેવામાં આવ્યા, અમે જામીન આપ્યા, અમે અમારા જામીન અમારા ઘરેથી બોલાયા. આ ધારાસભ્ય જામીનની વ્યવસ્થા નથી કરી દીધી. આ ધારાસભ્યએ અમને હજી કોઈ દિવસ એવું પૂછ્યું નથી કે ભાઈ તમે આ ફરિયાદની અંદર શું તમારે ખર્ચો થયો, તમને કંઈ તકલીફ પડે છે કે નથી પડતી. આ ધારાસભ્ય બોટાદમાં ઊંધા ચશ્મા અને ઊંધા રવાડે લઈ જઈ અને સંગઠન તોડવાનું કામ કર્યું, પોતાનો રૂપિયો પકવવાનું કામ કર્યું અને બોટાદમાં તમામ અધિકારી પાસેથી હપ્તાબાજી ચલાવે છે એ તો બોટાદની જનતા જાણે છે. એના પીઆઈએ પણ એની ઉપર ફરિયાદ કરી હતી, ક્યાંથી હપ્તો લાવે છે એ બધી અજય જમોડને પણ ખ્યાલ છે અને અમે પણ સાથે હતા. તો આ ધારાસભ્યએ બોટાદમાં હિમકક્ષાનું હલકામાં હલકું કામ કર્યું હોય તો અમારી ઉપર કર્યું. ચીફ ઓફિસરને અમારે કાંઈ લેવા દેવા નહોતા, અમે કામ કરાવવા માટે જતા હતા, લોકોના કામ થતા હતા. છતાં આ ધારાસભ્યએ અમને આમને ને સામને કરી દીધા. અમારું રાજનીતિ ખતમ થઈ જાય, એના પેટમાં આવું તેલ રેડાણું હતું. એટલે મિત્રો, આ ધારાસભ્ય હજી એવું કહે છે કે બોટાદને પૂછી અને હું રાજીનામું આપીશ. તો બોટાદની જનતા વચ્ચે તો આવો. બોટાદની જનતા એવું કહે છે કે ઉમેશભાઈ, તમે શું કરો છો? તમે બોટાદમાં એક પણ ગ્રાન્ટ લાવી શક્યા નથી. તમે જે ગામડામાં ગ્રાન્ટો આપી હતી એ પણ તમે રિજેક્ટ કરાવી છે. તમારી રાજનીતિ તમારા પૂરતી છે, તમારા ઘર પૂરતી છે. એક એક્સિડન્ટથી તમે ધારાસભ્ય થઈ ગયા, પણ તમે જાળવી શક્યા નથી. તમે એક જ વાત કરી રહ્યા છો કે ભાગ બટાઈ કરી અને કરોડો કરોડો રૂપિયા મારા ખીચામાં કઈ રીતે આવે. એટલે અત્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી 0-0 છે, એના ઓફિસ પણ બંધ થઈ ગઈ છે અને આ ધારાસભ્ય કોઈનું સાંભળતા નથી, પોતે પોતાના પેટ.
Bhotabhai Sekhaliya, Divyang News, Botad.